બીજાને તો બહુ વર્ષે આવ્યો તો ભત્રીજો ઘેર છે કે નહીં? ઓ લખા,
ઓહો, આવો આવો ફુવા, આવો આવો.
હા હા,
તુજી પછી લાગ, પછી લાગ ફુવા. અરે આ તો કો મેલો ને ફુવા, તો નાખો છો અહીં મેલો. એ પોની પલ્લા ફુવા હશે ફુવો. ઓહો હો ફુવા, તમે તો બહુ દાડે પુલા પર કોક.
અરે બાપા બહુ કાઠું પણ હેડી ના આવે છે તો રિક્ષા વાળો કે પાણી પડી ગયું, નીકળે બી નહીં.
ચમ રિક્ષા નથી પાકો રે? ઓહો હો, અમે ચોમાસાનું વાતાવરણ છે ને એટલે સારું થયું, આમ તો હેડી ના હતા.
હા,
બહુ દાડે આવ્યા પણ ફુવા.
બહુ દાય શું કરું, આમાં ઘેર એકલો રહ્યો. આ મોતિયા ઉતાર્યા છે, એમાં સેવા કોણ કરે? કીધું લાય પાણી એમ તો જઈ આવ, કીધું 10-15 દાડા રહી આવું.
ઓહો, એટલે ફુવા ઠેલા હું લાયા લાયા માટે કઈ?
આ મારા લુગડા લઈને આવ્યો છો, થેપાડું ને એવું બધું. તો કીધું 10-15 દાડા કીધું રહું હોય તો મારા મોતિયો બોતિયો ઉતાર્યો ને, અમે એ રીતે પૈસા નહીં, મારી સેવા કોણ કરે?
ફુવા સાચી વાત છે ફુવા. ફુવા તમે ખબર હે, હું નેનો હતો તાને તમે કેવું મને ખવડાવતા હતા ખબર હે? કારેલાનું શાક ખબર હે મારા ફઈ બે? હા
હા, જીમાં રોટલા બનાવીને નતો આવતો તને?
લ્યો,
હા હા ફુવા પાણી પીઓ. હો ફુવા, પાણી પીઓ.
હાય,
ચમ કાળો ચશ્મો પહેરે હો?
આ મોતી ઉતારે છે,
થેલો ભરીને આયા હતા.
આ લુગડો મારો લઈને આવ્યો.
તમારો લુગડો લઈને આયા? હા ફુવા?
કીધું દાદા રહું ને.
ઓહો ફુવા રેવા છો એમ?
ઓહો
ડોશી ફુવો રેવા છે કન
હા, તે આમાં શું કરશું? આમાં આપણે તો પેલા દેવાવાળા બહુ આવે હન, આ પાછો ફૂ આવ્યો તે ચોકન ઊંઘાડવાના ને એ બધું જોવાની જશે.
પણ ઓહો, અને પછી આબરૂના કોકા થાય તો કન ફુવા નીકળ ફુવો વાતો કરશે આપણી.
તાન એક કામ કરો ને, અરવરે ફૂ લાઈને કાઢી મેલો ને ડોહા.
કોક કરીએ. હા,
અરવરે કોક.
આ ફુવા રેવા હશે નહીં,
ઓહો, કીધું અઠવાડિયું દાદા રહું નહીં કર.
પણ રહેવાનું તમે કહો છો હારી વાત છે, પણ મારા પેલા કરીએ આજે આવ્યા હતા જોવા, તે કે પત્રો બદલવાનો ચૂવો હતી, એટલે પછી હવે પત્રો ઉતારવાનો બરાબર.
હા, ઓહો,
એટલે હવે તમે અમે ડોશી બે આવીએ જ ઊંઘવાનો છો.
તો મને પાદર એમ ખાટલો ઢાળિયાલ છે ઉપર જાય.
અરે પણ ના વેતા હોય તમને નહીં કોક અમને કોક એરી જોજે કર્યું તો અમે શું કરીએ? અમે કના જવાબ આલીએ?
ભાઈ હું કરું કે અમે તો જાઉં કે.
પણ ફુવા એક કામ કરો, હાલ જ છે, આજ તો તાર રહેવો જ રહ્યો, નકર પછી જવું પાછા.
આજનો તો રહી શું કરું હું?
ચમ આજ તો તાર રહ્યો, શીરો બીરો બનાવીએ.
હું તો કીધું જા દે, મારા ભણ્યા તો લખાણ તો સારું હતું. કીધું 10 દાડા આગો પાછો થવું રહું એટલે ઘડી કીધું ફેર દવા લઈ આવે એટલે મટી જશે.
પણ અમારે ઘરમાં બહુ ચૂવા ખાય ને એક તો તમને તો ફુવા ઊંઘાડીએ.
પણ મારા તો મેન્યુ પ્રોગ્રામ કરી આવજો પડે.
પણ ફુવા
પણ આ દોના બસો અમાના ફોલી ખાય, પાછો આ મોટો ઉતાર્યો.
હા મોતે ઉતાર નહીં ને આવીને આવી ઓછો થઈ ગઈ તો અમે એવું કરીએ? હા, મોતે નહીં ને ઓછો આવી થઈ ગઈ તો કોક અમન કે.
અને જેવી ગોળીઓ ખાય ને જેવી મચ્છર ખાય એટલે ફૂલી જાય પાહા.
તમે ભાઈ અમે જવું છો, અમે મારા ઘેર કોઈ કરનાર નહીં.
તો પણ કરનાર નહીં, સાચી વાત છે ફુવા, પણ તમે રહ્યો તો એક દાડો રહ્યો, મેં તો ના પાડ્યું, રહ્યો ને તમારું જ દર્શન. પણ પેલા કરીએ હવારે આવશે ને પાછા તમારે આગું પાછું કરવાનું પેલું એ કરવાનું થશે.
તો અમારા તમારે ના રહ્યા દેવા ના રહ્યા દેજો, પણ તમારા ફઈતા ફઈએ પૈસા આપે ને 50,000 એ મને હાલ તો હું લઈને હેડતો હતો.
ફુવા 50,000 લે એમ?
હા તો તાર ફઈએ હાલે છે તને પૈસા એ હાલ તો હું હેડું.
ઉભા રહ્યા તમે 50,000 એ નહીં, પણ નોટો લેવા તો રોકડા લેવા.
તને 10 હજાર નહીં ખંડા તો હું નોટો આવી છે.
ચલો 500 ની દાઢી લેવા.
અરે 500 500 બંડલ આપે છે.
બિહાર લઈને આવો.
હા લેતો આય જા, તો હું એ હેડું.
બે બે
ફુવા તમે તો પૈસા સંભાળ્યા, આમ પેલાનું મગજ છે ને તે પૈસામાં ફરી જાય છે.
હા પણ મારા તમારે ફઈ આપે તો મારે માગવા પડે ના માગવા પડે?
પણ તમે એને પૈસાનું નાખી લેવો.
ફુવા ફુવા સિક્કા લેવા તો નોટો લેવી તમારે?
મારા નોટો આવી છે, નોટો જ લેવી પડે મારે.
પણ સિક્કા લેવા તો સારું ના ગમે. હા
ના મારે તો તાર ફઈએ નોટો આવી છે તો નોટો આવે.
લે પૈસા લેવા, પૈસા, હા પૈસા લેવા જાય છે.
તો બેટા કહી દે મને
જો સર મગજ ફરી ગયું ને.
હે કહું છું, કહું
આમ કેમ કરે છે?
આ પૈસાનું તમે કીધું એટલે ઈવાનું મગજ આવું પૈસામાં બગડે હ.
છું એ નહીં ફુવા કેટલા પૈસા લેવા કયો?
તાર ફઈએ 50 આપે, 50 માં આપ તો હું જતો રહું.
50 નહીં, હું કહું 51 51.
તો બેટા મને કોક સમજાય સમજાય
જો એ આફર આવી બની તમારું. આ નાસ્તા નહીં આવડે. જો
સમજાય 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 ભાઈ સમજાય તું
તમે મને ના ચાલજો, તમે પૈસાનું કઈ અંબારી પર.
હું હું પૈસા આપું, હું નીકળી જાઉં.
તું ડોશી આગી રે.
ના ના, આ તમને આજ મારી જ નાખશે.
હે હાથમાં
જો
તો તું પકડ પકડ બધા પકડ એને
ફુવા
મારા હાથમાં ના ના, તમે એવું કઈ પૈસા અંબાર.
પકડ. હા થોડા થોડા આવજે, થોડા થોડા આવજે, મારા બધા નહીં લેવા, થોડા થોડા આવજે, થોડા થોડા આવજે.
પૈસા લેવા તો લે થોડા, લે આ થોડા પૈસા લે.
તો બીજા મને થોડા વાપરે છે લાલો, હું જતો રહું.
જો જો મને વગાડશે તમે. જો નહીં પૈસા પૈસા લેવા આવ્યા છે.
આગી રે, તું આગી રે, તું આગી રે.
પણ મારા
આ ભુવા તો બહુ પૈસા આલું. હે
તું મને થોડા થોડા પૈસા મારા બધા નહીં લેવા.
પૈસા પૈસા પૈસા, હે
તું મને 5-5 હજાર રૂપિયા તો હું જાઉં મારા ઘેર જતો રહું, મારા નહીં હાલ લેવું.
હાલ તો મારી જોડી નહીં રૂપિયો રૂપિયો નહીં મારી જોડી તો.
તું એને સમજાય, આમ મગજ ફરી
પૈસા લેવા છે.
આ વાનું મગજ ફરી ગયું ના એવું થઈ ગયું તું ને, થોડું તાલનું આવું થઈ ગયું હ.
ગયું છે કહું. પણ આવું કરવાનું આપું છું, આવું કરવાનું.
હારું, એમાં તમે હે ને
મારે આજે ના મારી દે, મારા માતા ભાઈએ પૈસા લે, પૈસા મને આપી દે.
એટલે તારા ફુવા પૈસા મેં બાકી નહીં રાખ્યા, બરોબર?
જો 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 બધા એને સમજાય, બધા સમજાય, તું સમજાય મને બધાને બબે બબે હજાર રૂપિયા આપજો.
એટલે હું તો શું કહું ખબર કે
પણ એ તો
મારી વાત
હાલ હવે એક રૂપિયા નહીં તમારે, તમે ત્યાં જાઓ.
પણ હાલ હું શું કહું,
આનું મગજ બગડેલું ફુવા તમને ફરી વર્ષે બરાબર ના હો.
ફુવા, એક કામ કરો, લે આ ટી પકડો, ટી પકડો,
બધા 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 બધા
ટી પકડો, લે ફુવા, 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 લે પૈસા, એ ફુવા, એ ફુવા, એ લે પૈસા, લે પૈસા.
નહીં લેવા, નહીં લેવા. બધા તો દસ દસ દાડે આ થતો હતો, પણ આ ભણ્યા તો લેવા ના મળ્યું, એ ધોકા મળ્યા ઉપરથી. આમાં ના લેવાય કે ભણ્યા તો.
હા ડોશી, હારું થયું. હા, મારું કામ ચાલુ. ફુવો તો જતો રહ્યો. હા, તારું પૈસા લે ફુવો જો આ રહ્યો ને ફુવો તો આપણે ધજાગરા કરી જો ફુવો તો ખબર નહીં હજુ.
હા, પણ તમે ખાટલા બે, હા, ખાટલા બે, હા. જો આ કેવી આઈડિયા કોમમાં આવે છે બરાબર નહીં.
આહો, મારી ડોશી તો ડોશીની વાત ના થાય.
આપણે બેને હા બધા લેવા છે, આમ કોઈ લેવા જ નહીં આવે.
શા આપણે કોઈ આવશે ગોમમાં કોઈ ખોફરે તો એવું કે કહું હાલ
પણ ફુવાન તો હાર કરી ફટકારવાની હતી, કોઈ દાડો આવે જ નહીં આપણા વગડો.
બર્યા થોડા કુંબલ કરતા એટલે ફુવો બળ્યો. ગમે તે હતો, હું નેનો હતો ને ડોશી, કહું ખબર, હું નેનો હતો ને તારા કારેલો શાક કરવાનો હતો કડું મોક એટલો હશે મારો.
હા હા, એટલો ઓછો મારે. હા
પા પેલા ફઈ બિચારો બહુ મસ્તીમાં. ડોશી ખબર, આ ફુવાને આપણે ના મારાય, બરોબર?
હા,
પણ આપણી ફઈ જાન જીવતી હતી ને તાનો અને એક કે દાડો હક જ નહીં પડવા દીધું અને નહીં રમતી લોકો ચરાવવાનો ને તો ઊભો ના રહે.
હવે હા,
આપણો ફઈને એવો મારે મારે તું જોવું તો આમ મને પેલી એ થાય બી આમ જોવું ને આમ યાદ કરું તો મને અત્યારે એને મારે તો મી ખબર પડી તને, મારા ફઈની મને યાદ આવી ગઈ ને કહું આના તો હાલ લાલ ટોટા ઢીલા કરી નાખું.
હા, પણ વધારે જ મારવાનો હતો.
પણ મારા ફઈને તો કોઈ દાડો એને હક નહીં પડવા દીધું. અહીં આવે તોય જમીનમાં ભાગ માગે, તો જાય તોય જમીનમાં ભાગ માગે. અને હું વાત કરું, અત્યારે જે દાડ મારી ફઈ મોદી પડી ને તારે તો એની ઊભી નહીં અને પૈસા તો આપણે નહીં આલી દીધા.
હવે
હા, એ ભોણિયાને પૈસા આલી દીધા, પણ ભોણિયાને પૈસા તો બધું આલી દીધું.
હાલ જ છે ને.
પણ આ તો ખાલી ખોટો રખડપટ્ટી આ ફુવો તો પડી સમજણ.
હા
આ ફુવા તો કોઈ પેલી હદ નહીં. તાલાવ નહીં રે ને તો તારા હારી અહીં આપણે એક આવે, બરોબર? તાલાવ તો એને ઇનામ તો જતો રે હો ફુવા હતો, તને ખબર નહીં.
હા,
અને હારો કઈ ના જ આપતો.
હારો જ ઝાપટે, હજુ ઝાપટવાનો હતો આ ભાઈ.
હા, આ મારી ફઈને, મારી વાતો પર, આ મારી ફઈને હેરાન કરી ને એનો આનો બદલો લીધો મેં પડી સમજણ ને કે હું બદલો આપણે ના મારે મારે ફોન.
હા, ના મરાય.
ડોશી એક કામ કર, તારે હવે વ્યાજ વાળા તો આ પૈસા લેવા વાળો તો આવશે, પણ આપણે એક કામ કે આપણે નેદવાનું બાકી છે ને તે વેર જઈએ શેતમ અને તું ફટોફટ દાંતરીનું લઈ લે.
હા, હવે
અને મારી પેલી પેલી કોવારી પડી છે મારી, એની ચોકમ પડી લે ને.
હા, હેડા. હવે હા, પરી કે પથરા કર, પેલા પથરા કર પડી લ્યો.
હા, ચોકમ પડી લે, થોડોક લાકડો લેતા આવીએ હુકો. હા.
લીધું?
હા, હેડા.
ઘર વાક્ય કોક નહીં, કૂતરું બૂતરું અંદર પે જાય.
એટલે વાકેલું જ છે, હવે છોકરો હગે.
હા ચલ લે હેડ, હવે આપણે શેતમ કરીએ હવે, બરોબર? ડોશી, જો આજે નેદવાનું પતી જાય ને તો કાલે પછી પેલો વારો ઉતરે તો પછી ચોરીનો.
હા હા
હે
હા, ચોરી તો હારી બાકી છે.
હા હા, આખા ગામમાં જોઈ ચોરી નહીં ને એવી આપણી લુંબે ને જુંબે બાગી છે.
હા, એ ફુવાન થોડા આલી લેવાના પૈસા.
એને તો મારો જૂતો ભાઈ ના હાલે, એ તો રખડપટ્ટી છે ફુવો, એ તો નકોમો ફુવો છે.
એવું?
ડોશી, તારી આઈડિયા તો જબરી કમાઈ.
હા,
હ, શું કેવું?
સાચી જ વાત ને તાંજો હતો
એક કે રૂપિયો માગવા આવો ઘેર આપણા.
તારા.
હા, ચો પેલો તો નટ્ય આવ્યો, તે નટ્યને ધોયો હારો કરીને, બરોબર?
હા, સાચી વાત.
પછી ભૂપત્ય આવ્યો, તે ભૂપત્યને હારો કરીને ધોયો. પછી આવ્યો સનો, તે સના તો એવી આલી એવી આલી ના જોરદાર ના આલી ડોશી.
બરાબર જ મારે ડોહા તમે તો.
હા, પછી રહી જતો તો પાછો ફુવો આવ્યો.
ફુવો આયા તાન
હા, ફુવા તો ચેવી આલી, આખી ફઈની બહેની બધાની રીહ કાઢી નાખી.
કાઢી નાખી.
જોયું ને, તારી બુદ્ધિ હારી આવી કોમ. મારી ડોશી એટલા વાત ના થાય ડોશીની તો.
આ તો નકા બધા દેવા વાળા ડોહા તારા લોહી પીતા હોત
હું લોહી બીજા ગામમાં નેકરવા જેવું ના મેલો કોઈ મને ગામમાં નેકરવા જેવું.
તારા.
તે તો હાલથી મારા ડોશીથી આઈડિયા લીધી.
અલ્યા તારીની આ લખો કાકો તો જબરા મારા દિયો ડેન્જર નીકળ્યા. પૈસા ના આલવા પડે એટલે જબ્બર નાટક કરે. પણ મારા ભૂપતજીને ને નટુભાઈ ને પેલા સના કાકાને બધાને જઈને કહેવું પડશે કે આ ડોહો તમારા જોડે નાટક કરે, કશું ગોડું નહીં થઈ ગયું. જઈને અબી હાલ જ જઈને કહી દઉં બધાને. બાકોરે જ બેઠા હતા તો અબી હાલ જઈને કહું જ તે હું એમને.
અને નટા, તું તો જબરો મારા અંગાત દાવ રમી ગયો હો. પૈસાનું કહીને કે આપી દે આપી દે. હું તો એ રાહમાં તો જ મારા રાડો ખાવા પડ્યો.
એટલે આ પણ હું તમને કહેવો હોત કે લખો ગોડો થઈ ગયો, બરાબર, તો તમે તો અહીં તો પાછા આવતા રહ્યો, પણ તમારે પૈસા લેવાના હતા તો હું એનો એકલો માર ખાઉં હું.
એટલે પણ જબરું થઈ ગયું. મન તો ખાટલો ઊંચો કરી કરીને મારતો હતો, તાન જોર માર્યો હો તાન.
તમને માર્યો, મને રાડે રાડો માર્યો.
એટલે સના કાકા, હું તો તને તમારા જોડે જ જતો હતો.
હા,
હું કીધું અરે ભાગોરે બેઠા, તમે એકલા જ બેઠા.
તાન અહીંયા જ બે રહ્યા ને તાન શું કરીએ કે શું કામ હતું?
મારે તમારું જ કામ હતું યાર, એક વાત કહેવી હતી તમને.
શું કે
તમારો પેલો નહીં આપણા અરે પૈસા લેવાના હતા તમારા, અરે લખો.
લખો લખો, મને ખબર હતી શું કહું છું.
બોલ બોલ બોલ. હું ખેતરમાં થઈને આવતો હતો ને,
હા લે, હોય એનું ફરી ગયું લે.
હા,
હું ફરી ગયો.
હા,
એટલે ઈન બાય
ઈન ડોસીને બે વાતો કરતો હતો કે આપણે તો આ બધા આજ પૈસા લેવા આવ્યા હતા ને, પ્લેન બનાવ્યો એમને ગોડું થવાનું.
શું
અત્યારે હું મારે હોભરીને આવી યાર, કે ખેતરમાં હું આવતો હતો અત્યારે.
તારા કોને થી વાપરી હતી?
અરે વાડે હું હંતાઈ રહ્યો ને હોભરી રહ્યો, એ બે જણા ડોસીને ડોહો બે વાતો કરતો હતો.
શું કહેતો હતો એટલે?
ના, છોકરાની વાત સાચી લાગે યાર.
હા, ના બરોબર છે.
હા,
તાન અરે એવું કહેતો હતો કે આપણા ગોડા બની બનીને જબરો કે બધાને દેવા રહ્યા કે મેં તો
શું કહેતો હતો?
ના હોય લાગે આપણા અંગાત ચાલ
લે જો ને ભાઈ,
આપણે ચાલ રમી લાગે છે.
ચાલ રમી ગયો આ બે જણો, ડોસીન બે.
તારા
જોર ગેમ રમે હું
હા,
મેં તો અહીં વિચાર લીધું, મૂકું તું પેલો જઈને કહેવું જ પડશે. મુકા આ તો ગબર જબર નીકળ્યા યાર કાકા તો.
યા હારું થયું તે
ના,
સારું થયું તે કીધું.
કીધું, નકર આપણા પૈસા તો ના ને કરવો
હારું હારું. હા યાર,
ના ના કરો ના, આપણે પૈસા લેવા જવા તે નહીં.
તાન. હું તો કહું હાલ લાલ જઈએ એના ઘેર, આમ
હા, અને
અભી હાલત જઈ
પકડીને જુરિયા હું તો કહું.
હા
ઘેર જ આવે છે રે.
હું તો શું કહું, મોટા દવાખાના લઈ જઈએ એમ કરીને કરંટ આપી દઈએ.
ચલો, હા, સાચી વાત છે.
હા
હા, આ બરોબર છે. ઓમની આઈડિયા, હા, એ આપણે એમના જોડે આઈડિયા રમબે.
એ બોલ, એટલે સાચું બોલી જશે રે.
હા, એમ તો કઈ હેડજો.
હમ હમ
હેલો હેલો,
એટલે આ નટુભાઈ પેલા ખબર હોય ને આવી કાર્યો નાટક કરે છે તો આને તો હું એને મારવો.
એટલે પણ મને ખબર નથી કે આ નાટક કરે છે. હું તો કીધું આ સાચું ગોડો થઈ ગયો છે.
ચાલ ચાલ, મને એવું લાગ્યું કારણ કે નાટક કાર્યો એવો કરતો તો.
હમ
જોજો પાજો આખારો
લખા,
લે, જો લે,
એ લખા,
નહીં લાગે, લાગે છે એમ
નહીં લાગે.
સમજ્યો.
જ હશે. એક
હા
પણ આપડે બે છે, આ ખાટલામાં બે છે આપડે.
આ આ ખાટલી રહી બેસીએ તો જશે.
હા, બેહો બેહો, હું તો કઉ છું
હું તો કહું હજી તો ઘેર આવશે કે નહીં આવે?
બેહો બેહો, નટુ ભાઈ બેહો તમે.
આમાં આવતો જ હશે.
હા, બ્યો બ્યો કહું
બેહો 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 તમે.
રાત જોઈએ તો જોનદીને હારો કરીને જુડીએ નહીં ને તો ઘેર નહીં જવું.
તાર નહીં, ના ના, નહીં જવું.
ગારો બગડે તો ભલે બગડે, આજ
હા,
હા, હું એવું વિચારીને આવ્યો કે આજે ને પૈસા લીધા વગર ઘેર નહીં જવું, રાત રહું.
એક જ રહીએ.
પણ
અને હું તો એવો બી જતો તે મૂકો આ બાવળિયા પર તરી જતો
શું વાત,
અરે આ મને તો કતેરું મેં લીધું, મને તો કતેરું મેં લીધું.
તાન. હા, તા મને
એટલે મને જ ફટકારી અને પાછળ.
હા,
અને પેલો રાડો આવે ને રાડો જાનનો હીરો લઈને ફરી વળતો તો હું તો
હા, મને એ રીતે રાડું મેળ્યું તું યાર.
અને મને શું ખબર, હું તો કીધું આ તો સાચું ગોડો થઈ
હા
તાન.
ગયો છે.
હા
એટલે આપણા મનમાં એવું કે ગોડો થઈ ગયો રહ્યો, એટલે આપણો હોમો હાથ ના ઉઠાયો.
હા
એ તો હાલથી આપણે સહેલાએ કીધું.
તાન આ સહેલો આપણે કહી દીધે સારું થયું એમ કયો. આમાં આપવા દ્યો એવો જુરિયા એવો જુરિયા ને હું તો કહું છું ના, પેલા ડાયરેક્ટ નહીં પેલું એ કશું કરવું, પેલા આપણે નાટક કરીએ થોડો. હો
હા, આવતો એવું લાગે છે મને તો.
એ હમણાં દેખાય છે તો ખરો.
એ છે, ડોસી બે એ જ છે, એ જ છે.
ઓહો ઓહો
હમ
એ આવાજ છે
ડોશી કહું પેલો નટ્યો અને કોણ ભૂપતિ અને સનને ત્રણ જણા બે હેર્યા આપણા ઘેર.
હમ. હા હા હા, તમ હા, તમે તો ચાલુ કરી દેજો.
નાટક ચાલુ કરું પાછું? હા, આ કોરો નહીં દે ને કે પાછું એમને ખબર પડી જાય આપણી. શું કેવું?
હમ.
ચાલુ લે.
હા, બહાર હો, તમને હેડો, તમે આ બાજુ હેડો.
બે દો બે દો બે બે
લખા બે બે લખા બે લખા.
બે લખા બે તું બે.
કહું અમે તો એટલા આવ્યા હતા, હું કહું આના હવે દવાખાને લઈ જઈએ.
આ દવા કરાવી તે થોડો ફેર પડે હતો ને.
હા
હમ
ઓહો, આમાં ફેર પડે હો થોડો.
ના પણ અમે આપણે લઈ જઈએ.
હા હા, એ સારું રે, આપણે દવા કરાવીએ
હા, આપણે લઈ જઈએ તેવું કરીએ કે
હા,
ને તો
તાન
ના, તમે તો લઈ જાઓ.
સારું લાગે.
દવાખાને લઈ જઈએ
ના ના, દવા કરીને પાછો મેલી જશું.
એ દવા ચાલુ જ છે અત્યારે.
અમાર.
અમે મોટા દવાખાના લઈ જઈએ.
તાન અને આવ આવ ના રેવા દેવા બિચારા.
હા
તાન પૈસા તો પછી હાલશે, અમારે પૈસા તો નહીં લેવા.
હા, આમાં પૈસા, હા, એવો તો નહીં
હા, તે હું આવું હંગાત તાર, હું
હા
નાખીશું અમે.
આવું હંગાત.
ના, તમે રહેવા દો, ઘેર બેસવાનું કરો, અમે અમને દવાખાને લઈ જઈએ.
સના હું તો કહું લઈ લેવાના,
અને લઈ જઈને પછી મેલી કેમ જશો તમે?
હા, ઉઠાવ ઉઠાવ, હું તો કહું.
એ તો હા
દવા કરાવીને લઈ જઈએ.
હમ
ડોશી રવા દે, આયા આયા ને તે એવું લાગે કે એ દવાખાને હારા દવાખાને લઈ જાય.
હા હા
હા
હમ હમ
ઓહો
હા, તે તમે કહેતા હતા જો તાર.
હા,
અરે જોર દવાખાનું, આમ ખાલી અડશે ને તરત મટી જશે. જબ્બર દવાખાનું છે.
હું તો કહું લઈ લઈએ હેડો ને.
હા હા, ઉઠાવો તમે નટુ, ઉઠાવો ને તમે.
હવ હું તો કહું હેડો ઉઠાવવાનું, ઉઠાવ ઉઠાવ.
અરવારાઈ નો
હા હા, તમે ચિંતા ના કરશો, મટા દઈશું.
હા, પકડજો નટુભાઈ.
ભગવાન પાવે રસ્તા તમે મેલી જજો.
અરે ના ના ના.
અરે નહીં હારી ગયું, તમે તાર હેડજો, મારા રહેતું નહીં, પહાડ ખલ્લું થઈ ગયું.
હા હા
હમણાં આને એવી દવા કરીએ ને, એવી દવા કરીએ ને, એવી દવા કરીએ ને તે આરો 5 મિનિટમાં હાજો થઈ જશે.
લગા લગા, મને ઓળખું લગા.
હા હા,
હેડજો લખા, આમ ભાષા બધું કમ્પ્લેટ દેખા બેખા ખરું ને?
હા હા
તું અગર તો હેડ.
કોઈ તાર નામ નહીં લે, આવું થવાનું ભાઈ, ગોડું થવાનું.
હા, અને પૈસા તો આમ કરીને આપવા પડશે.
હા હા, લગા, તને છે ને સારા દવાખાને બતાવી દઉં.
હેડો હતા. આ રહ્યું, આ રહ્યું દવાખાનું, બહુ આઘું નહીં આ રહ્યું.
આ તો દવાખાને લે.
અરે આ દવાખાનું જ છે.
હા, અચ્છા અચ્છા.
તું જોતો ખરો.
હે,
તું આઈ આઈ ખાલી આમ ઊભો રે, એ અભી હાલ મટી જાય.
હે,
સોરજો માથે સોરજો રે.
લાવ.
આવું કરો તમે મને.
તું ખાલી અહીં ઊભો રે, જોર દવાખાનું હ તાન,
હે,
હા, મટી જાય, 5 મિનિટમાં મટી જાય હમણાં.
જોર દવાખાનું છે લે.
એટલે આ બધા તો મને.
હા,
જો
હે,
અલે તું જોતો ખરો.
આવો શું આવો, જબરો આવો,
હા
જોજો,
જબરો આવો છે. હા,
તમે સીટાર્યો, અલે નટુ સીટાર્યો તમે.
શું દીધું? ફરી જીતું, ફરી ગયો ભલે. હા લે લે.
દવા કરો,
હા, આ કેવું ફરે? હા, કેવું થાય છે?
બરાબર છે.
એ લે. હા, મજા આવે છે ને? મજા આવે છે ના?
સના સના, હું નાટક કરતો તો ભાઈ, ઓવર નાટક કરતો તો.
પૂરે સન તો કહું છું. હા, નાટક કરજો આમાં. ના, મને ખબર છે તારું ફરી જશે ના. લે લે,
ના ના, ફરી ગયો હજુ કરંટ આલો.
ના,
ફરી જશે, ફરી
ફરી
રવા દે, રવા દે, રવા દે, રવા દે, રવા દે.
જશે. લે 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 લે. હા લે.
હું નાટક કરતો તો, તમે બધા પૈસા લેવા આવતા હતા ને ખબર, એટલે મને ડોશીએ કીધું કે તમે આવું નાટક કરો એટલે કોઈ તમારા જોડે પૈસા લેવા ના આવે.
હા, એ ઓની ડોશી
અરે લખા, આ પૈસા લઈને આવો નાટક કરવાના તારા?
હા,
તાને
પણ મારા ડોશીએ કીધું એટલે મેં તો નાટક કર્યો. તમે પૈસા લેવા, હું
પણ ડોશી પૈસા લેવા આવી હતી કે તું આવ્યો તો?
તાને
પણ પૈસા લેવા હું આવ્યો તો સાચી વાત છે ભાઈ, ખબર, પણ મારા પૈસા ના આવે તો હું શું કરું? હા,
હું તો શું કહું, આપણો એને નતા માર્યા.
એ પેલી એના જેસીબી, મારી વાત આપણે જેસીબી જેવા દોતાર, એનું મગજ કેવું સાથે કેવી બુદ્ધિ આલી ને.
એ સના, એવું નહીં બોલ, તા ભાભી, તા ભાભી.
બોલે જ નહીં, ચોટાડ દે તારા મનમાં. આયો પાછો.
હું તો શું કહું, આપણને શા મારે તમને?
આપણે તો ફરી વળીએ, ફરી વળો.
આપણે
આ નાટક કરે, આ નાટક કરે. લે લે.
એ ગોગો દબાઈ ગયો,
એ ઉપર ગોખરો દબાઈ જાય.
પતા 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 પતા.
ગોગો દબાઈ ગયો, ગોગો દબાઈ ગયો.
છોરા નગા મરી જશે. નાટક કરતો તો હમણાં હાથ ટુકડું ફરી જાય તારા મનમાં.
મને માફ કરી દો ભાઈ, ભૂલ થઈ ગઈ મારી. અને તમારા પૈસા તાર.
હું તો શું કહું, આ દેવાળો હજુ આપણને કેવું કરતો હતો? અરે લે હળો ડોશી જોડે.
ડોશી જોડે લઈને જઈએ, ડોશી ઈકર હું ભારત દેવાડીએ. હું તો કઉ છું એને ખબર પણ બુદ્ધિ એને આલી હતી.
હા.
સના જવા દો ભાઈ, તમારા પૈસા મળી જશે. જાણે મારો પત્ર વેકું તાન તમારા પૈસા મળી જશે તમારે.
ચાલ આવે લે, આ બધું ચાલ કહેતો તું બે વાર એટલે પૈસા આલે
હા?
કે ચોરી ચાલુ થામ પૈસા લે ને પેલું ચાલુ થામ પૈસા લે.
અલ્યા, મોહલો તો બહુ કાઢ્યો છે.
પૈસા હવે પૈસા વાવા તો જો અમારે જોઈએ. આજ દઈશું તમારા પૈસા, કોઈ અમે ના નહીં પાડી આલવાનું.
તું જાન મારું તને કે કાલ આલે કાલ આલે એમ કરતો તો પૈસા.
પણ આજ દઈશું ભાઈ, આપવાના હતો ચલ ના પાડવી મેં.
ભલે
ના, નહીં,
પાવર કરે છે.
મને ભર્યું કે પૈસા કે હાલ મારા જોડે ને એવું વાંચું કહીને આપણને કીધું હોય તો આપણે પેલું એ કરીએ. આવું નાટક કરવાની જો જરૂર આવતી હતી તારે.
પણ મને ડોશીએ કીધું તું.
હે તારી ડોશી જોડે.
ડોશી જોડે એવું કામ, ડોશી જોડે નહીં જવાનું, જે હોય એ જ વાત કરી લે.
બોલે જ નહીં, નકર પાછો લે તારા મનમાં.
તને ડોશીએ શીખવાડ્યું ને?
હોવે.
લે યાર, તને ડોશી જોડે.
નાટક વાળો તો થયો, જોયું?
પૈસા આલવા પડે એટલે નાટક કરે છે બધું. કે આવતો જોર આવે છે.
લે આ થઈ ગયો કમ્પ્લીટ ઘૂઘરા જેવો.
સારું થઈ ગયું.
સારું થઈ ગયું જ ના.
થઈ ગયું તારું.
તમે સારી દવા કરાવી તારા, હું તો દવા કરાઈ કરાઈ કરાઈને થાકી ગઈ.
થોભલાનો કરંટ આલ્યો. તાના.
હુવા કરી કરી.
કોક કેમ કે કોક
ડોશી તું બોલે નહીં, એમને બધી ખબર પડી ગઈ છે.
હા?
તાનું.
અરે અરે, અમે શું કરશું તાન ડોહા?
આ તું તો આ દોતાર આવી બુદ્ધિ હલાવી હો ના.
પણ શું કરીએ, એ રહે ને તે દોયરું લઈને ને તે ગોરાપો ખાવા જતા હતા, તે મેં વળી એવું કીધું કે તમે આવા નાટક કરો એટલે તમારી જોડે કોઈ દેવા વાળા ના ઉભા
આવું કરાય લે, ઘરાપો ખાવા કરાય શું કે?
લે, તમે ભાગોરે નીકળ્યું તો ગામમાં નીકળ્યું તો તમે પૈસા માગ માગ કરો તો મારે જવાનું ચોકન.
પણ તું તો હાથો વાયદો આલતો નતો.
આલે તો માગવા તો પડે જ ને આપડે.
અરે પણ બે ચો ના પાડી આપે યાર, હવે પૈસા આવે એટલે આપવાના જ છે ને. એટલે કે શું કહેવું ડોશી?
તું ચાલ આલે પૈસા એમ કે.
હવે ફરી વાનો સંગ ના થાય, હું તો કઉ છું.
અમારે તો ના જ થાય ને, સાચું બોલતો નતો. આમથી આમ કરતો તાને.
પૈસા તારા છે પણ આપણા.
પૈસા તો તમારે હાલ લે છે, ગમે તે કરીને તમારે
મારી વાત સાચો ને સાચો વાયદો કહી દે કે ચેમ પૈસા લે.
હા, એને વાયદો સાચો.
હા ડોહા, તમે હે ને થોડા દેરીમથી લેવા ને આપણે ભેંસ વેચી મારીએ અને હાલ દઈએ બધા પૈસા.
હું તો કહું છું મારા મને પૈસા નહીં આવે ને તો તાર ડોશીના દાગીના હું લઈ જાય.
ડોશીના દાગીના ચો વાત કરું, મારું ખેતર છે ને મારા બાપ દાદાનું પેલા એ બે વીઘા ને એનું ઘીરે મૂકી જાય હું, પણ તમારા પૈસા ચૂકતા કરી દે.
એ બધું તારે જોવાનું.
મારા ડોશીની વાત નહીં કરવાની તમારે.
એ વિષય તમારો.
મારા પૈસા નહીં આલે ને તો હું આ ભેંસ છોડી જાય.
અમારા પૈસા મતલબ. હા.
ભેંસની વાત ના કરે, પેલો કે ડોશીની વાત કરે, તું એની વાત કરે ને અરે કે પત્રો
પૈસા
પત્રો
આટલી વખત જતું કરો ને હું ખોરો ખોરો પોછું તમારે.
જાઓ.
આમાં સારું થઈ ગયું પાછું મગજ તો એવું ને એવું થઈ
હા પણ સાચો વાયદો કહી દે.
પણ નાટક કરતો તો હું ને વાયદા
જાય. આ જમીન ઉપર હાલ દઈશું.
આ દઈશું પૈસા તમારા વાત કરે છે.
હું તો કહું નટુભાઈ.
ઊભો થા.
આમાં આવા ખોટાળાનો સંગ ના થાય.
અરે હજુ નાટક તો ન કરું લે.
નાટક નહીં કરતો એમ કહું કે ઊભો થાય એટલે હું તને વાત કરું ખબર. આ બધું હોય ને હું તમારા પૈસા તમારે મળી જાય, મારી જમીન છે એની હું સરપંચને વાત કરીને ઘીરે મેલ દઉં અને તમારા પૈસા તમને મળી જાય.
હા, તે બધું
હા, અમારા પૈસા મતલબ.
ચોથા મહિનાની 31 તારીખે આવી જાય તને મળી જાય પૈસા. જા નીકળો હેડો હવે નીકળો.
બરાબર તો
હા, બરાબર, હા.
તમે અને ઈ ચો જશો? એ કૂતરો કરે છે, અહીંથી આમ ફરીને આમ નીકળો તો નકર કૂતરો થાય પાછો દવાખાને જવું પડશે.
અને પૈસા આલી દેજો હો.
લે નટ્યા ટોપી, જા, તારા પૈસા મળી જાય.
હા.
બે ડોશી, ડોશી લે, તું કહેતી હતી કે આવું કરો તો આપણે આવું થયું.
હા.
જો એક વાત ખબર મારી, હવે ને આજ પછી કોઈ દર કોઈના વેચવા પૈસા લેવા નહીં આપણો, અને કોઈ દર કશું કરવું નહીં, કોઈના પૈસા લેવાના નહીં, ખાલી ખોટા.
હા, કોઈને લાવવાના નહીં ને કોઈનું આવું માગતું લેનું ક્યાં પૂરું થાય?
નકર હા, જો ડોશી વપર, જેવા મારા ઘર આપો ખાવાનો દારો આવ્યો, જેવું ગોડું થવાનો દારો આવ્યો, એવો બીજોનો ના આવે, એ માટે કોઈને પૈસા ઉછીના લેવા નહીં, બરોબર ને?
તાન અને ડોહા હારથી તો તમે ગરાપો ના ખાધો, નકર માર તો તમને જિંદગી જાવત.
જે થવાનું હતું એ તો થઈ ગયું. લે હવે કોમે વળગાડી દે, નકર હમણાં દેવો પૂરો નહીં થાય. અને હવે સારું કામ કરવું પડે, બધાનો દેવો ચૂકતો કરવો પડે.